તો હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. એની પહેલાં અમારી Pintu one news channel પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી વિશે મિત્રો. તો RPF railway protection force દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે મિત્રો. જે પણ ભાઈ આરપીએફની તૈયારી કરી રહ્યા છે એના માટે ભરતી બહાર આવી છે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો. તો પોસ્ટ છે સબ ઇન્સ્પેક્ટર મિત્રો અને કોન્સ્ટેબલ, બે પોસ્ટ છે મિત્રો. કુલ જગ્યા છે 4660 મિત્રો. ફોર્મ શરૂ થવાની તારીખ છે મિત્રો 15/4/2024 અને ફોર્મની છેલ્લી તારીખ છે 14/5/2024. અને મિત્રો, તો સબ ઇન્સ્પેક્ટર માટેની ઉંમર છે તો મિત્રો 20થી 28 વર્ષ છે મિત્રો. જે પણ ભાઈ 20થી 28 વચ્ચે હોય ઉંમર છે મિત્રો એટલી. લાયકાત માગે છે સબ ઇન્સ્પેક્ટર માટે ગ્રેજ્યુએટ મિત્રો. પગાર ધોરણ છે 35,400 અને કુલ જગ્યા છે સબ ઇન્સ્પેક્ટરમાં 452 જગ્યા છે મિત્રો. તો ચલો આપણે કોન્સ્ટેબલની વાત કરીએ મિત્રો. તો એની ઉંમર છે 18થી મોડીને 28 વર્ષ સુધી. લાયકાત છે મિત્રો 10 પાસ. જે પણ વિદ્યાર્થી 10 પાસ ધોરણ કરી રહ્યો છે તેના માટે મસ્ત એ ભરતી આવી છે મિત્રો. તમે ફોર્મ ભરી શકો છો. આમાં પગાર છે 21,700 મિત્રો અને જગ્યા છે 4208 મિત્રો. તો એમાં જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા જોશે એના વિશેની વાત કરી લઈએ મિત્રો. તો એક ફોટો, સહી, ફોટો નવો વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો હોવો જ જોઈએ મિત્રો. આધાર કાર્ડ હોવું જોઈએ, ધોરણ 10ની માર્કશીટ મિત્રો, જાતિનો દાખલો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ફક્ત ઓબીસી કેટેગરી માટે જ છે અને ફક્ત જનરલ કેટેગરી માટે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ, જેને 10% અનામત લેવામાં આવે છે મિત્રો. અને એલસી એટલે કે શાળા છોડવાનું પ્રમાણપત્ર, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર મિત્રો. તો મિત્રો, ચાલો આની સંપૂર્ણ વિગતવાર માહિતી લઈએ મિત્રો. તો રેલવે આરપીએફ દ્વારા કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરમાં 4208 પદો પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, ચાલો જાણીએ કે રેલવે આરપીએફ દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. આ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન તેમની સત્તાવાર વેબસાઇટના માધ્યમથી બહાર પાડવામાં આવેલી છે મિત્રો. આ ભરતી 10 ધોરણ પર રાખવામાં આવી છે, જેમાં ઓનલાઈન માધ્યમમાં અરજી કરવાની હોય છે. આ ભરતીમાં અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો છે તો કે 14 મે 2024 છે મિત્રો. તો તમે જલ્દીથી જલ્દી ફોર્મ ભરાવી નાખજો. આજના આ લેખમાં અમે તમને તેના વિશેની સંપૂર્ણ માહિતી મિત્રો તમને આપીશું.
મિત્રો, જણાવી દઈએ કે રેલવે આરપીએફ કોન્સ્ટેબલ 4208 પદો માટે ભરતીનું આયોજન કરેલું છે, જેના માટે ઓફિશિયલ વેબસાઇટ પર નોટિફિકેશન બહાર પાડવામાં આવેલી છે મિત્રો. તો આ સત્તાવાર જાહેરાતમાં જણાવ્યા મુજબ ભરતીમાં અરજી કરવાની શરૂઆત 15 એપ્રિલ 2024થી શરૂ થાય છે મિત્રો, અને છેલ્લી તારીખ છે મિત્રો 14 મે 2024 રાખવામાં આવેલી છે. અને રેલવે આરપીએફ ભરતીમાં વયમર્યાદા, એજ લિમિટ કેટલી છે મિત્રો? તો ચલો જાણીએ આપણે માહિતી. તો આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારોની ન્યૂનતમ ઉંમર 18 વર્ષ રાખવામાં આવેલી છે અને તેની મહત્તમ અમારા 28 વર્ષ રાખવામાં આવેલી છે મિત્રો. તો તમામ ઉમેદવારોની ઉંમરની ગણતરી 1 જુલાઈ 2024ના આધારે ગણવામાં આવશે. તેમાં સરકારના નિયમ મુજબ પારખિત વર્ગના ઉમેદવારોમાં ભરતીમાં અરજી કરવા માટે વયમર્યાદા છૂટછાટ આપવામાં આવેલી છે મિત્રો. તો ચલો જાણીએ આપણે કે એમાં શૈક્ષણિક લાયકાત શું છે. તો આ ભરતીની અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત પદ મુજબ જુદી જુદી રાખવામાં આવી છે મિત્રો. કોન્સ્ટેબલના પદ માટે શૈક્ષણિક લાયકાત 10મું ધોરણ પાસ રાખવામાં આવે છે. તેમજ સબ ઇન્સ્પેક્ટરના પદ માટે શૈક્ષણિક લાયકાત સ્નાતક રાખવામાં આવેલી છે મિત્રો. તો કોઈ પણ માન્યતા પ્રાપ્ત થયા બોર્ડમાંથી 10મા ધોરણ પાસ કરેલ હોય અને યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલા હોય તેવા ઉમેદવારો માટે આ ભરતીમાં અરજી કરી શકે છે મિત્રો. તો શૈક્ષણિક લાયકાત વિશેની વધુ માહિતી સત્તાવાર વેબસાઇટમાં મેળવી શકો છો મિત્રો. તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ મિત્રો, તમે જઈને જોઈ શકો છો. તો અરજીની ફી શું છે, ચલો તેના વિશે આપણે જાણીએ મિત્રો. તો આ ભરતીમાં અરજી કરવા માટે અરજી ફી કેટેગરી મુજબ અલગ અલગ રાખવામાં આવે છે મિત્રો. એસટી, ઓબીસી, જનરલ, ઈડબ્લ્યુએસ એમાં અલગ અલગ મિત્રો રાખવામાં આવેલી છે ફીની પ્રક્રિયા. તો સામાન્ય પછાત ઉમેદવારો માટે રૂપિયા 500ની અરજી ફી રાખવામાં આવેલી છે મિત્રો. જે સામાન્ય પછાત ઉમેદવારો છે તેમના માટે 500 છે મિત્રો ફી. તેમજ બાકીના અન્ય તમામ વર્ગના ઉમેદવારો માટે કે એસટી, ઓબીસી એમના માટે મિત્રો 250 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. તેની ચૂકવણી ઓનલાઈન માધ્યમથી કરવાની રહેશે મિત્રો તમારે. તો મિત્રો, રેલવે આરપીએફ ભરતી પસંદગી પ્રક્રિયા અને પગાર ધોરણ શું છે તેના વિશેની થોડી માહિતી લઈ લઈએ મિત્રો. તો આપણે તો આ ભરતીમાં જે ઉમેદવારો અરજી કરે છે તો તે પસંદગી માટે ઉમેદવારોને ઘણા બધા ચરણમાંથી પસાર થવાનું હશે મિત્રો. તમને સમજણ પડતી જ હશે મિત્રો. તો મિત્રો, સૌથી પ્રથમ આવેદન પરીક્ષાઓની કમ્પ્યુટર આધારિત ટેસ્ટ લેવામાં આવશે. તેના પછી લેખિત પરીક્ષા અને ફિઝિકલ એક્ઝામિનેશન લેવામાં આવશે મિત્રો. તેના પછી તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે મિત્રો. પછી ચાલો જાણીએ કે જે કોઈ ઉમેદવારો આ ભરતીમાં પસંદગી થશે તેમને કોન્સ્ટેબલ પદ માટે માસિક રૂપિયા 21,700 પગાર ધોરણ ચૂકવવામાં આવશે અને સબ ઇન્સ્પેક્ટર માટેના પદ માટે માસિક રૂપિયા 35,400 પગાર ધોરણ ચૂકવવામાં આવશે મિત્રો. તો રેલવે આરપીએફ ભરતી ઓનલાઈન અરજી કેવી રીતે કરવી મિત્રો, એના વિશેની સંપૂર્ણ પ્રક્રિયા જોઈએ. તો એની પહેલાં જણાવી દઉં મિત્રો કે જે પણ ભાઈને આ રેલવે પ્રોટેક્ટ આરપીએફ ભરતીમાં ઓનલાઈન ફોર્મ ભરાવવું છે તે હું ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર આપી દઈશ, તેના પર કોન્ટેક્ટ કરી શકે છે. અમારું વોટ્સઅપ ગ્રુપ છે, એમાં જોઈન થઈ શકે છે મિત્રો. તો હું ફોર્મ તમને ભરી આપીશ મિત્રો ઓનલાઈન, તમે મને ડોક્યુમેન્ટ શેર કરી શકો છો. તો ચાલો જાણીએ મિત્રો કે ઓનલાઈન પ્રક્રિયા શું છે. તો આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. ઓફિશિયલ વેબસાઇટની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ મિત્રો, તમે તેના પરથી જઈ શકો છો. તમને ખબર ના પડે ફોર્મ કેવી રીતે ભરવું છે તો હું તમને એ પણ શીખવાડીશ કે કેવી રીતે ફોર્મ ભરવું છે મિત્રો. તો હવે એના પર હોમ પેજ પર આ ભરતીની લિંક આપેલી છે, તેના પર ક્લિક કરો મિત્રો. તો તમે જ્યાં ઓફિશિયલ વેબસાઇટ પર જશો તો તેના પર એક લિંક આપેલી છે હોમ પેજ પર, તેના પર તમારે મિત્રો ક્લિક કરવાનું છે આરપીએફ ભરતી 2024. હવે તમારી પાસે આ ભરતીનું ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ખુલશે મિત્રો. ઓનલાઈન ફોર્મ ખુલશે મિત્રો, એમાં ડિટેલ તમારે નાખવાની રહેશે મિત્રો. પછી જશે તેમાં માંગવામાં આવેલી તમામ માહિતી ભરો, માહિતી બધી ભરવાની મિત્રો છે. પછી તમારે ઈમેલ આઈડી પર ઓટીપી આવશે અને મોબાઈલ નંબર ઉપર ઓટીપી મિત્રો છેલ્લે આવશે અને તમે સબમિટ કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન એ ફોર્મ ક્લિયર થઈ જશે મિત્રો. આગળ વિગત તમારે ભરી નાખવાની. તો હવે અહીં માંગવામાં આવેલી તમામ જરૂરી દસ્તાવેજ સ્કેન અપલોડ કરો અને તમામ તમારા વર્ગ મુજબ એપ્લિકેશન ફી કરો મિત્રો. તમારે પછી એપ્લિકેશન ફી ભરવી પડશે. ધારો કે તમે એસસી, એસટી, ઓબીસી માટે આવતા હો તો તમારે 250 રૂપિયા ભરવાની છે મિત્રો. અને તમે પહેલાં હજી બાકી એને 500 ભરવાની થશે મિત્રો. તો હવે તમારે સબમિટ બટન આપેલું હશે મિત્રો નીચે, તો એના પર સબમિટ બટન પર ક્લિક કરો મિત્રો. સબમિટ બટન પર ક્લિક કર્યા પછી આ ભરતીનું એક એપ્લિકેશન ફોર્મ કાઢી સાચવીને રાખો મિત્રો. આ ભરતીનું ફોર્મ નીકળશે મિત્રો, એને સાચવીને તમારે પ્રિન્ટ કાઢવી પડશે. જ્યારે પણ આરપીએફ રેલવે પ્રોટેક્શન ફોર્સ દ્વારા તમને મિત્રો નોટિફિકેશન બહાર પડશે તો તમારે ઈમેલ આઈડી પર મેસેજ પડશે મિત્રો. તો ફોર્મ જરૂરી રહેશે તમારા માટે. તો અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો તમારા મિત્રો સુધી શેર કરો અને વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ. મળતા રહીશું આવા જ વિડીયો સાથે.